હવે આપ છોટાઉદેપુર જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે રાજેશ રાઠવા. છોટાઉદેપુર જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થઈ છે અને જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ બસો એંસી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો અત્યાર સુધીમાં સૌથી વધુ વરસાદ છોટાઉદેપુર તાલુકામાં, જ્યારે સૌથી ઓછો વરસાદ જેતપુર પાવી તાલુકામાં નોંધાયો છે અને જિલ્લામાં મોસમનો કુલ એકસો નવ ટકા વરસાદ નોંધાયો છે, જેને લઈને આ ચોમાસાની ઋતુ દરમિયાન જિલ્લામાં સારો એવો વરસાદ વરસતા ડેમ, સરોવરો અને તળાવો સંપૂર્ણ રીતે ભરાઈ ગયા છે. ગત વર્ષની સરખામણીએ એકસો નવ ટકા જેટલો વરસાદ વરસ્યો છે. તો સતત અને વધુ વરસાદને કારણે કઠોળના પાકો જેવા કે અડદ, તુવેર, સોયાબીન જેવા પાકોને નુકસાન થયું છે. તો વધુ પડતા વરસાદના કારણે કપાસ, મકાઈ, શાકભાજી સહિતના પાકોને નુકસાન થયું છે. જ્યારે રોપણી કરેલ ડાંગરના પાકને વધુ વરસાદ માફક આવ્યો છે અને આ વર્ષે રોપણી કરેલ ડાંગરના પાકનું સારું ઉત્પાદન થાય તેવી ખેડૂતો આશા સેવી રહ્યા છે. ત્યારે ખેડૂતો હાલ અડદ, મકાઈના પાકોની લણણીના કામમાં જોતરાયા છે. જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં વરસાદથી અસરગ્રસ્ત રસ્તાઓની મરામત કામગીરી પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. જિલ્લામાં ભારે વરસાદથી અસરગ્રસ્ત થયેલા રસ્તાઓમાં છોટાઉદેપુર ઝોઝ Kevadi road, Kavant Rendha road, Naswadi Tanakhala road, Jetpur Pavi Rangli ચોકડી રોડ તથા મોડાસર કલારાણી કવાંટ રોડનું પેચવર્ક માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. નાગરિકોની રજૂઆતના ઉકેલને ઝડપ વધે તે માટે સમગ્ર રાજ્યની સાથે છોટાઉદેપુર જિલ્લામાં પણ સેવા સેતુ કાર્યક્રમના દસમા તબક્કાનો શુભારંભ કરવામાં આવ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ દિવસોએ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેવા સેતુ કાર્યક્રમના માધ્યમથી લોકોને પંચાવન જેટલી વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. છોટાઉદેપુર તાલુકાની તેજગઢ ગ્રુપ પ્રાથમિક શાળા ખાતે સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત જિલ્લાના તમામ તાલુકાઓમાં મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વચ્છતા શપથ, સ્વચ્છતા અંગેની રેલી, જાહેર સ્થળોની સફાઈ તેમજ વૃક્ષારોપણનું આયોજન અને વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિવસે યોજાયેલા વર્ષ બે હજાર ચોવીસના જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક જાહેર કરાયા હતા, જેમાં જિલ્લા કક્ષાએ ત્રણ, તાલુકા કક્ષાએ દસ શિક્ષકોની પસંદગી કરવામાં આવી હતી. ઇન્ડિયન આર્મીની નોકરી છોડીને બોડી બિલ્ડિંગમાં કરિયર બનાવી દુબઈ ખાતે યોજાયેલી આરો મેન્સ ફિઝિક્સમાં ઓવરઓલ ટાઇટલ જીતનાર હુમાયુ મકરાણી ભારતના પ્રથમ ખેલાડી બન્યા છે અને છોટાઉદેપુરના આંતરરાષ્ટ્રીય કક્ષાએ દેશનું પ્રતિનિધિત્વ કર્યું છે.
સૌપ્રથમ વર્ષ બે હજાર એકવીસમાં વડોદરા ખાતે જિલ્લા કક્ષાના મિસ્ટર આયર્ન મેન સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક મેળવી ચેમ્પિયન ઓફ ચેમ્પિયનનો એવોર્ડ જીત્યો હતો. ત્યારબાદ વર્ષ બે હજાર એકવીસમાં દિલ્હી ખાતે નેશનલ લેવલની સ્પર્ધામાં ચોથો ક્રમાંક, રાજ્યકક્ષાએ યોજાયેલી મિસ્ટર ગુજરાત સ્પર્ધામાં ત્રીજો ક્રમાંક, ફરી વર્ષ બે હજાર ચોવીસમાં જિલ્લા કક્ષાએ વડોદરા ખાતે યોજાયેલ મિસ્ટર આયર્નમેન સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક સાથે ચેમ્પિયન ઓફ ચેમ્પિયન, વર્ષ બે હજાર ચોવીસમાં દિલ્હી ખાતે નેશનલ લેવલની સ્પર્ધામાં ઓવરઓલ ચેમ્પિયનનું ટાઇટલ, સુરત ખાતે આઈસીએન ઇન્ડિયા દ્વારા આયોજિત મેન્સ ફિઝિકમાં પ્રો કાર્ડ જીત્યું અને છેલ્લે દુબઈ ખાતે આઈએનસી દ્વારા યોજાયેલ આંતરરાષ્ટ્રીય કક્ષાની પ્રો મેન્સ ફિઝિકમાં ઓવરઓલ ટાઇટલ જીતીને આ ટાઇટલ જીતનાર પ્રથમ ભારતીય પુરુષ બન્યા છે. હમણાં જ આપે છોટાઉદેપુર જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા રાજેશ રાઠવા. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું.